હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં હશો તેવી આશા સાથે હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, થંબનેલ પરથી આપ સૌને જાણવા મળી જ ગયું છે કે આજનો વિડીયો આપણે કયા ટોપિક પર લઈ જવાના છીએ. જો કે આપણે થોડા દિવસો પહેલાં આનું લેસન સ્વરૂપ વિડીયો આપ્યો હતો કે મહાસુદી સાતમ અને મહાસુદી આઠમ આ બંને દિવસોનું દેશી અનુમાન આધારિત એક તારણ બને છે અને તારણ આપણને 2 દિવસ દરમિયાન જોવા મળ્યું અને એનું શું પરિણામ મળે છે તેના વિશે આજે આપણે થોડોક ચર્ચા કરવાના છીએ. આવનારા ચોમાસા બાબત, વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે તેનું દેશી અનુમાન આધારિત મહાસુદી સાતમ અને આઠમનું તારણ આપણને મળ્યું છે. તો મિત્રો, તારણ વિશે વાત કરીએ તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો વધારે સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો, જેથી વધુમાં વધુ મિત્રોને આ બાબતે માહિતી મળી શકે. તો મિત્રો, જેસાભાઈ ગોજિયા, જેમને આપ સૌ જાણો છો તેવા ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના તેઓ વતની છે અને તેમણે આ તારણ વિશે મને મહાસુદી સાતમ અને મહાસુદી આઠમ આ બંને દિવસે તેઓ મારી સાથે રૂબરૂ હતા. જોકે તે દિવસે અમે વિડીયો બનાવી શકીએ નહીં, કારણ કે તારણ સંપૂર્ણ જોયા બાદ જ આપણને એનો ખ્યાલ આવે, એટલે અમે રૂબરૂ વિડીયો બનાવ્યો નહીં. તો જેસાભાઈ ગોજિયા એ મને આજે સવારે જ આ બાબતે તારણ આપતા ફોન કરીને વાત કરી હતી કે જયંતિભાઈ, મહાસુદી સાતમને દિવસે જે વરસાદી વાતાવરણ જોવા મળવું જોઈએ માવઠા સ્વરૂપી, બરોબર, તો એ વાતાવરણ જોવા મળ્યું નથી. પણ આપણને એક પોઝિટિવ ન્યૂઝ સ્વરૂપે તે દિવસે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. કસરૂપી વાદળો સૌરાષ્ટ્રમાં ઘણા બધા સ્થળોએ જોવા મળ્યા હતા. તો એના કારણે જેસાભાઈ ગોજિયા કહે છે કે એવું તારણ બને કે આવનારા ચોમાસાનો અષાઢ મહિનો, વર્ષ 2025ના અષાઢ મહિનામાં ખૂબ સારો વરસાદ થાય, અષાઢ મહિનો વરસાદથી ભરપૂર જોવા મળશે, બરોબર. અને ચોમાસું બાબતે પણ તેમણે સારા સારા સંકેત આપણને આગળના વિડીયોમાં પણ આપેલા છે કે મધ્યમ ચોમાસું રહેશે. તો અષાઢ મહિના બાબતે તેઓ એક સારા પોઝિટિવ મોટા ન્યૂઝ આપ્યા છે કે અષાઢ મહિનો ભરપૂર રહેશે વાદળછાયું વાતાવરણ જોવા મળવાના કારણે. ત્યારબાદ આઠમ, મહાસુદી આઠમના દિવસનું ગઈકાલનું જ તેમણે અનુમાન આપતા જણાવ્યું હતું કે મહાસુદી આઠમના દિવસે પણ જો એમણે કહ્યું હતું કે દિવસ અને રાતનું બંનેનું વાતાવરણ કેવું રહે છે તેના પર અનુમાન બનતું હોય છે. તો દિવસે પણ ક્લિયર વાતાવરણ હોય તો રાત્રે પણ ક્લિયર હોવું જોઈએ અને દિવસે જો વાદળછાયું વાતાવરણ હોય તો રાત્રે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તો ચોમાસાના આપણને સારા સંકેત મળે. તો ગઈકાલના દિવસે દિવસ દરમિયાન પણ વાતાવરણ એકદમ ક્લિયર સ્વચ્છ જોવા મળ્યું હતું અને રાત્રે પણ વાતાવરણ એકદમ સ્વચ્છ જોવા મળ્યું હતું, જેના વિશે અનુમાન આપતા જેસાભાઈ કહે છે કે આવનારા ચોમાસાના ચારેય મહિનામાં વરસાદી વાતાવરણ સારું રહેશે, મધ્યમથી સારું રહેવાના તેમણે અંદાજ આપ્યો છે. એટલે કે મધ્યમથી સારું આપણા માટે સારી બાબત કહેવાય, પોઝિટિવ બાબત કહેવાય. અને અષાઢ મહિનો આપણા માટે ભરપૂર છે એટલે એ પણ આપણા માટે ખૂબ સારા સમાચાર કહેવાય. તો મિત્રો, જેસાભાઈ ગોજિયાની આ માહિતી આપણને કેવી ફળદાયી નીવડે છે તે તો ચોમાસે જોવાનું રહ્યું, પણ યાદ રાખીશું કે આ માહિતી આપણને સારી સાબિત થાય અને પોઝિટિવ સાબિત થાય. આશા રાખીશું કે આનાથી પણ સારા વરસાદી વાતાવરણ જોવા મળે દરેક મિત્રને.
સારા વરસાદ જોવા મળે. પણ આ એક આગોતરું અનુમાન સ્વરૂપે આપણે આ લેસન સ્વરૂપ તો નહીં, પણ આ તારણ જ કહી શકાય કે જેસાભાઈ ગોજિયાએ જે માહિતી આપી છે તે આપ સૌને સારી ફળે અને સૌને સારું એવું ચોમાસું જોવા મળે. તો હજી પણ આવનારા દિવસોમાં જે કંઈ પણ દેશી અનુમાન બનશે તેનો વીડિયો આપણે તમારી સમક્ષ જરૂરથી ઝડપથી લઈને આવવાની કોશિશ કરીશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ.